પ્રાચીન ઇતિહાસને ઇતિહાસકારોએ કેટલા ભાગમાં વહેંચ્યો છે? કયા કયા? જવાબ, પ્રાચીન ઇતિહાસને ઇતિહાસકારોએ ત્રણ ભાગમાં વહેંચ્યો છે: પ્રાગ ઐતિહાસિક કાળ, આદ્ય ઐતિહાસિક કાળ અને ઐતિહાસિક કાળ. પ્રાગ ઐતિહાસિક કાળ એટલે એવો સમયગાળો કે જ્યારે લિપિ અને લેખન કળાની શોધ થઈ ન હતી. આદ્ય ઐતિહાસિક કાળ એટલે કે એવો સમયગાળો કે જ્યારે લિપિ અને લેખન કળાની શોધ થઈ હતી, પરંતુ એ સમયની લિપિ હજુ સુધી ઉકેલી શકાઈ નથી. અને ઐતિહાસિક કાળ એટલે કે એવો સમયગાળો જ્યારે લિપિ અને લેખન કળાની શોધ થઈ હતી અને જેને આપણે ઉકેલી શક્યા છીએ. બે, પ્રાચીન ઇતિહાસ જાણવાના સ્ત્રોતો કેટલા છે? કયા કયા? જવાબ, પ્રાચીન ઇતિહાસ જાણવાના સ્ત્રોતો ત્રણ પ્રકારના છે. એક, પુરાતાત્વિક સ્ત્રોત, બે, સાહિત્યિક સ્ત્રોત અને ત્રણ, વિદેશી યાત્રીઓનું વર્ણન. ક્વેશ્ચન ત્રણ, ઇતિહાસકારોએ પ્રાગ ઐતિહાસિક કાળને કેટલા ભાગોમાં વહેંચ્યો છે? કયા કયા? જવાબ.